ભાનુદાદાના રામ રામ. મિત્રો, આજે વાતુની વાતું કરવી છે. વાત કરવી વિચારીને, વાત એ કુંભારનો ચાક છે. ઘડો ઉતરે કે ઘોડો, આ એ મુદ્દાની વાત છે. વગર વિચારે બોલેલું આપણે પસ્તાવો થાય એવું બને છે અને બીજાને પણ નુકસાન કરે એવું બને છે. વાત ચિત્ત, ચિત્ત એટલે મન. મનમાં જે ઉગે એ હોઠ દ્વારા બહાર નીકળે, જીભ દ્વારા, એને વાત કહેવાય. એટલે વાતચીત શબ્દ વપરાય છે. ઘણા માણસો બહુ વાતોડિયા હોય છે, એકદમ વાતો કરતા હોય. ઘણાને વાતો કરવી ઓછી ગમતી હોય છે. એ આંતરમુખી માણસ કહેવાય, વિચારતા હોય, બોલે નહીં. બહેનોનું એવું છે કે જેવું મનમાં ઉગે એવું ગમે એને બોલી નાખે. ઘરમાં તો બોલી નાખે, પણ ગમે એને બોલી નાખે. એટલે વાતનું એવું છે. અને વાત એક ખોટી વાત જો બહાર પડી ગઈ તો એ એને ફેલાતા જરાય વાર નથી લાગતી. કોણ જાણે કેમ લોકોને ખોટી વાત ફેલાવવામાં અને નબળી વાત ફેલાવવામાં બહુ રસ છે, જ્યારે સાચી અને સારી વાત ફેલાવવામાં બધા આળસ કરે છે. ખબર નથી, ખોટી વાત અને ખરાબ વાતોમાં લોકોને બહુ ઇન્ટરેસ્ટ પડે છે. બહેનો પોતાની વાતો કહી દે, પણ ભાઈઓ છે એ વાતો ઘણીવાર મનમાં સંઘરી રાખે છે અને કોઈને કહી શકતા નથી, અને મનમાં ને મનમાં આ અકળાય અને મૂંઝાઈને છેલ્લે મરી જાય છે. એટલે બહેનો તો હિંમતવાન છે એ મેં કીધું. હવે વાત છે ને એ વિચારીને એટલા માટે કરવી જોઈએ કે ઘણાયના ઘર એક વાતથી ઉજળી જાય છે, ઘણાયના ઘર એક વાતથી બની જાય છે. ઘણીવાર એક વાત નાનકડી શંકા ઉપજાવે તો એ મોટું ઝાડ થઈ અને એકબીજાના જીવનમાં આડખીલી રૂપ બને છે. અને ઘણીવાર એક વાત જો કોઈના હૃદયમાં ઉતરી જાય તો એ બેયનો કે એ બધાયનો સંસાર બની જાય છે. એટલે વાત છે એના દ્વારા જીવનનો વ્યવહાર ચાલે છે. વાત જો થંભી જાય તો જગત થંભી જાય, અને વાત કર્યા વિના માણસ રહી શકતો નથી. બહેનો તો એટલા વાતોડિયા હોય, કોઈની ઘરે બેસવા ગયા હોય અને એના ઘરવાળા ભેગા હોય તો પછી હાલો એમ કહીને ઊભા થાય, ઓલો ભાઈ ગાડી પાસે ઊભો રહી જાય અને બહેનો ફળિયામાં પાછી અડધી કલાક કાઢી નાખે. આ બધાને અનુભવ હોય છે. એટલે વાત છે એ વાણી છે અને જગતના સંચાલનનું મુખ્ય સાધન છે. એટલે વાત હંમેશા સમજી વિચારીને કરવી, સારી વાત કરવી અને સુખી થવા દેવા અને સુખી થવું.